નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ અક્ષર પબ્લિક સ્કૂલની દાદાગીરી સામે આવી છે. સ્કૂલ દ્વારા વાલીઓ પાસેથી લેટ ફીના નામે રૂપિયા ઉઘરાવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને ફી મામલે ઠપકા આપવામાં આવે છે. સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓનું I card કાઢી લઈ માનસિક રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સાથે વાલીઓ દ્વારા જો સ્કૂલ ફી મોડેથી ભરવામાં આવે તો તેમને લેટ ફી ચાર્જ ભરવાની ફરજ પાડવામાં આવે છે. વાલીઓએ જણાવ્યા અનુસાર બસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીની લેટ ફી ચાર્જ સ્કૂલ તંત્ર દ્વારા વસૂલ કરવામાં આવે છે, જેને લઈને વાલીઓ રોષે ભરાયા હતા. વાલીઓ દ્વારા ઓલ ગુજરાત વાલી મંડળનો શહેરના સંપર્ક કરવામાં આવ્યો હતો. ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેરના પ્રમુખ દીપક પાલકરે સ્કૂલના આચાર્ય સાથે વાત કરી હતી, તેમજ તેમને કાયદામાં આવી કોઈ પણ પ્રકારની જોગવાઈ ન હોવાનો ઉલ્લેખ કર્યો હતો. શાળા વાલીઓ પાસેથી લેટ ફી વસૂલ કરી શકે નહીં તેની જાણ કરવામાં આવી હતી. ઓલ ગુજરાત વાલી મંડળ વડોદરા શહેરના પ્રમુખ દીપક પાલકરે વધુમાં જણાવ્યું હતું કે જો વાલીઓને લેટ ફી પરત કરવામાં સ્કૂલ તંત્ર ચૂકશે તો તેઓની ડીઓ કચેરી ખાતે ફરિયાદ કરવામાં આવશે નહીં.
આજે અક્ષર પબ્લિક સ્કૂલમાં આજે ઓલ વડોદરા વાલી મંડળના પ્રેસિડેન્ટ તરીકે મને એક અરજી આવેલી કે ભાઈ, આ સ્કૂલમાં કે જે સ્કૂલ સંચાલકો છે એ લોકો જે ફી ભરવાની આવે છે એ ફીમાં જો થોડુંક લેટ થાય તો એ લોકો પેનલ્ટી તરીકે લઈ રહ્યા છે બસો રૂપિયા, ત્રણસો રૂપિયા. અમુક વાલીએ તો જો ટાઈમ લીધો તો હજાર રૂપિયા પણ ભરેલા છે. એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા અને કહેવા આવ્યા હતા કે ખરેખર કાયદામાં આવું કશું છે જ નહીં, તો તમે તાત્કાલિક આ બધું બંધ કરો. પછી વાલીઓ આવતા ગયા અને વાલીઓની બીજી ઘણી એવી સમસ્યાઓ હતી કે ભાઈ, ફીસ ના ભરી હોય તો છોકરાઓને અંદર બોલાવીને એનું I card કાઢવામાં આવતું હતું અને એને હેરેસ કરવામાં આવતો હતો, તો આ કેટલું યોગ્ય ગણાય? એટલે આજે અમે રજૂઆત કરી, પ્રિન્સિપાલ મેડમને પણ અમે કીધું છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આના પર એક્શન લો અને જેટલા વાલીઓના તમે પૈસા જે લીધા છે એ તાત્કાલિક તમે પાછા આપો.
શાળા દ્વારા તમામ વાલીઓને તેઓની પાસેથી લીધેલી લેટ ફી પરત આપવાની ખાતરી આપી હતી અને જો બાળકોને ફીના મુદ્દે સીટ નંબર નહીં આપવામાં આવે તેવું જણાવનાર સામે કડક કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.
सर, ऐसा है कि seat number is just a protocol. Seat number दो के नहीं दो, उससे बच्चे को कोई फ़र्क नहीं पड़ने वाला है। एग्जाम सभी दे रहे हैं, बच्चों को सिर्फ पता होना चाहिए we are preparing them for the board. जैसे एक प्रोटोकॉल है कि भाई ये सीट नंबर है और मुझे वो ही देख के वहाँ पे बैठना है, ऐसा है।
लेकिन
पर रोल नंबर ही होता है उसमें, ठीक है।
मैम, टीचर टीचर्स बोलते हैं कि एग्जाम नहीं दी नहीं देने देंगे अगर फी नहीं भरी।
वो टीचर्स जो है, मैं पता करूंगी and I will take strict action against those teachers.
तो Penalty भी ज़्यादा ली जा रही है सर, मतलब सौ दो सौ पाँच सौ रुपये।
Yes. पेनल्टी का ऐसा है सर, चेक बाउंस होता है, वो बैंक पेनल्टी हम लेते हैं और I will take action. अगर जितनी पेनल्टी ली है तो वो मैं रिटर्न करवा दूंगी।
मैम, जिस तरह से पेरेंट्स का ऐसा भी बोलना है कि बच्चों के लिए पानी और काफ़ी सारी तकलीफ है पेरेंट्स के बीच में, जो अभी आपने सुनी, तो आप इसके बारे में आगे क्या करोगे?
सर, पानी की तकलीफ ऐसे फ़िलहाल तो है नहीं, पर अब जब पेरेंट्स ने बोला है, बीच में यहाँ पे तरसाली एरिया वार्ड में जब इलेक्ट्रिसिटी काम चल रहा था तब मोटर का प्रॉब्लम था, तब हमने I think दो दिन की छुट्टी भी दी थी क्योंकि पानी अवेलेबल नहीं था। अब रूटीन में जब पेरेंट्स बोल रहे तो वो मुझे चेक करना पड़ेगा, क्योंकि मेरे नॉलेज में ऐसा है नहीं कि पानी किसी दिन बंद हुआ हो।
पेरेंट्स के लिए और भी एक आर्ग्यूमेंट करने में आई है कि यहाँ से स्कूल में से मैसेज आते कि फीस नहीं भरोगे तो आपको सीट नंबर नहीं दिया जाएगा, और एक्चुअली कई स्टाफ के बारे में भी अगेंस्ट है कि वो रफली बोलते हो।
सर, वो मैं अभी जैसे ही मुझे पता चलेगा I will find an action and I am going to take strict action towards those people.
Cameraman Navneet પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.